ભારતના નિષાદ કુમાર ઊંચી કૂદમાં વિશ્વ ચેમ્પિયન બન્યા, સુવર્ણ ચંદ્રક જીત્યો. 2.14 મીટરના કૂદકા સાથે નિષાદે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનું ગૌરવ વધાર્યું.
ભારતીય પેરા એથ્લેટ નિષાદ કુમારે તાજેતરમાં યોજાયેલી વિશ્વ પેરા એથ્લેટિક્સ સ્પર્ધામાં પુરુષોની ઊંચી કૂદની T47 શ્રેણીમાં સ્વર્ણ ચંદ્રક જીતીને ઇતિહાસ રચ્યો છે. દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે આયોજિત આ સ્પર્ધામાં તેમણે 2.14 મીટરની અદ્ભુત છલાંગ લગાવી માત્ર વિશ્વ વિજેતાનું બિરુદ જ હાંસલ નથી કર્યું, પરંતુ નવો એશિયાઈ વિક્રમ પણ સ્થાપિત કર્યો છે. નિષાદ કુમારનો આ વિજય સ્વદેશી ભૂમિ પર ભારતીય રમતગમત જગત માટે અત્યંત ગૌરવપૂર્ણ ક્ષણ બની રહ્યો છે. હિમાચલ પ્રદેશના ઉના જિલ્લાના રહેવાસી નિષાદ કુમારે આ સિદ્ધિ પોતાના 26મા જન્મદિવસના દિવસે જ મેળવી હતી, જેનાથી તેમની ખુશી બેવડાઈ હતી. T47 શ્રેણી એવા રમતવીરો માટે છે જેમના શરીરના ઉપરના ભાગમાં એક તરફી અશક્તતા હોય છે. આ સ્પર્ધામાં તેમણે પોતાના પ્રબળ હરીફ અને પાંચ વખત વિશ્વ વિજેતા રહેલા અમેરિકાના રોડ્રિક ટાઉનસેન્ડને પરાજિત કરી પ્રથમ વખત સ્વર્ણ ચંદ્રક જીત્યો છે. 2.14 મીટરની કૂદ તેમની અગાઉના સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરતાં પણ વધુ સારી હતી અને તેમણે વિશ્વ વિક્રમ તોડવા માટે 2.18 મીટરના ત્રણ પ્રયાસો પણ કર્યા હતા, જોકે તેમાં તેઓ સફળ રહ્યા નહોતા. આ વિશ્વ વિજેતા પદ નિષાદ કુમારની કારકિર્દીનો સૌથી મોટો મુકામ છે, જેમણે અગાઉ ટોક્યો 2020 અને પેરિસ 2024 પેરાલિમ્પિક્સ રમતોત્સવમાં સતત બે રજત ચંદ્રકો જીતી ભારતનું નામ રોશન કર્યું હતું. સિલ્વર મેડલના દોર બાદ આ પ્રથમ સ્વર્ણ ચંદ્રક જીતવાથી તેઓ ભારતના સૌથી સફળ પેરા એથ્લેટ્સમાંના એક તરીકે સ્થાપિત થયા છે. નિષાદની આ જીત દેશના અન્ય પેરા એથ્લેટ્સને પણ આંતરરાષ્ટ્રીય મંચ પર શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પ્રેરણા પૂરી પાડે છે.